આગળની વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સંતરામપુરમાં કોમી એકતાના દર્શન થયા હતા. સંતરામપુર શહેરમાં નીકળેલ જુલુસ ઉપર ગણેશ પંડાલ પાસેથી પસાર થતા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારમાં હિન્દુ અગ્રણીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતરામપુર શહેરમાં ભાઈચારા સાથે ઈદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જુલુસ નીકળ્યા હતા. Story report by Dilip Chaudhary, Mahisagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.